આણંદ કલેકટર કચેરીના રેકોર્ડ શાખામાંથી બિનખેતીના કામે રજૂ થયેલ રેકોર્ડ ગુમ થયેલા મામલે આણંદ LCB પોલીસે તપાસ ધમધમાટ શરૂ કરી દીધો છે. આણંદ કલેકટર કચેરીના રેકોર્ડ શાખામાંથી બિનખેતીના કામે રજૂ થયેલા રેકોર્ડ ગુમ થયા હોવાનો કિસ્સો થોડા દિવસો અગાઉ પ્રકાશમાં આવ્યો હતો, જેની જાણ કલેક્ટરને થતાં જ આ અંગે આણંદ ટાઉન પોલીસે કલેક્ટર કચેરીના રેકોર્ડ શાખામાં ફાઇલ મુવમેન્ટ રજિસ્ટરમાં સહી કરી ફાઇલ લઈ જઈ પરત નહીં કરી ગુમ કરનાર સરકારી કર્મચારી વિરુદ્ધ છેતરપિંડીનો ગુનો નોંધ્યો હતો. આ કેસની તપાસ હાલ LCB પોલીસે સોંપવામાં આવી છે. ત્યારે આણંદ LCB પોલીસની ટીમે આજ રોજ કલેક્ટર કચેરીના રેકોર્ડ શાખામાં જઈને તપાસ શરૂ કરી છે. આણંદ જિલ્લામાં ફરજ બજાવતા તત્કાલીન નાયબ મામલતદાર જેડી પટેલ તથા અધિક જિલ્લા કલેક્ટર કેતકી વ્યાસે ભેગા મળી બોરસદના બ્લોક સર્વે નંબર પાંચસો ઓગણસિત્તેર, પાંચસો સિત્તેર, પાંચસો બોતેર, પાંચસો તોતેર, ત્રણસો બોતેર, પાંચસો એકોતેર બે તથા પાંચસો અડસઠ એક વાડી જમીનો હિજરતી પ્રકારની એટલે કે નવી શરતની હોવા છતાં બિનખેતી કરેલ હોય તેઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવા અંગેની રજૂઆત બોરસદના એક અરજદારે તારીખ છવ્વીસ આઠ બે હજાર ત્રેવીસના રોજ રેકોર્ડ શાખાના નાયબ મામલતદાર કલેક્ટર કચેરી આણંદને કરી હતી. આ રજૂઆતની નકલ સચિવ મહેસૂલ વિભાગ અને ગુજરાત તકેદારી આયોગ ગાંધીનગરને રવાના કરતા આ બાબતે તપાસના આદેશ આપ્યા હતા, જે અંતર્ગત પ્રાંત અધિકારી બોરસદ મારફતે તપાસ અહેવાલ મંગાવી રેકોર્ડથી ખાતરી કરતા આ કામે સરકારને ખૂબ જ મોટું નાણાકીય નુકસાન થયેલું હોવાનું જણાઈ આવ્યું હતું. આ જમીનો હિજરતી પ્રકારની એટલે કે નવી શરતની હોવા છતાં બિનખેતી કરેલ હોવા અંગેની રજૂઆત હોવાથી તેમજ સન પાંચસો અડસઠ એક જમીનમાં જમીન સુધારણા નાયબ કલેક્ટર આણંદ દ્વારા મૂળના ખેડૂત અંગેની ખાતરી થતી ન હોવાનું જણાવેલ હોવા છતાં બિનખેતીની મંજૂરી અપાયેલ હોય, જે વિગતે સરકારના પ્રીમિયમના હિતને લગતું નુકસાન થયેલ છે કે કેમ તથા ફાઇલમાં કયા કર્મચારી અધિકારી દ્વારા કેવા પ્રકારના અભિપ્રાય રિમાર્ક્સ લખવામાં આવેલા છે તે અંગે ફાઇલની શોધ શરૂ કરી રેકોર્ડ ગુમ બાબતે સામાન્ય વહીવટ વિભાગ પરિપત્રના ઠરાવ મુજબ પ્રાથમિક તપાસ કરવાના હેતુસર મિતાબેન ડોડિયા નાયબ કલેક્ટર બે અને આ ફાઇલની શોધ માટે તપાસ અધિકારી તરીકે હોદ્દાજોગ નિમણૂક આપવામાં આવેલ હતી, જેઓના તપાસ દરમિયાન આ જમીન રેકોર્ડ મળી આવેલ ન હતું. આમ રેકોર્ડ શાખામાંથી કોઈ સરકારી કર્મચારી તારીખ એકવીસ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ ફાઇલ મુવમેન્ટ રજિસ્ટરના સહી કરી ગયેલ છે, પરંતુ ત્યારબાદ કોઈ કારણોસર આ ફાઇલ રેકોર્ડ શાખા કલેક્ટર કચેરી આણંદ ખાતે પરત નહીં કરી પ્રાથમિક રીતે જ કોઈ સરકારી કર્મચારી દ્વારા સરકારને મોટું નાણાકીય નુકસાન થતું હોય તેની જવાબદારીમાંથી બચવા જાણીબુજીને રેકોર્ડ શાખામાંથી ઈરાદાપૂર્વક અગર ખોટી રીતે ફાઇલ મેળવી ત્યારબાદ આ ફાઇલ રેકોર્ડ શાખામાં પરત નહીં કરી છેતરપિંડી વિશ્વાસઘાત કરી હોવાનું જણાઈ આવ્યું છે. આ અંગે હિરેન્દ્રસિંહ બી મકવાણા નાયબ મામલતદાર રેકોર્ડ શાખા કલેક્ટર કચેરી આણંદની ફરિયાદને આધારે આણંદ ટાઉન પોલીસે કલેક્ટર કચેરીના રેકોર્ડ શાખામાં ફાઇલ મુવમેન્ટ રજિસ્ટરમાં સહી કરી ફાઇલ લઈ જઈ પરત નહીં કરી ગુમ કરનાર સરકારી કર્મચારી વિરુદ્ધ આઈપીસીની કલમ ચારસો નવ, બસો એક મુજબનો ગુનો નોંધ્યો હતો. ગુનાની ગંભીરતાને જોઈને આ કેસની તપાસ આણંદ એલસીબીને સોંપવામાં આવી છે. ત્યારે આણંદ LCB પોલીસની ટીમે આજ રોજ કલેક્ટર કચેરીના રેકોર્ડ શાખામાં જઈને તપાસ શરૂ કરી છે.